આજ રોજ આણંદ મહાનગરપાલિકા થયા પછી પહેલીવાર સંકલનની સંકલન થઈ મ્યુનિસિપલ મ્યુનિસિપલ કમિશનરના બધા જ અધિકારીશ્રીઓ ખૂબ સારી મિટિંગ થઈ ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ છે ત્રણ ચાર પોઈન્ટ એમાંથી તમને જે અગત્યના હતા એની માહિતી આપીશ કે આણંદ જિલ્લો સરદાર સાહેબની કર્મભૂમિ કરમસદ ખાતે સરદાર સાહેબનું જે ઐતિહાસિક મકાન છે એ મકાનને સાંસ્કૃતિક મકાન સારામાં સારું ડેવલપમેન્ટ થાય ત્યાં જોવા આવી રહ્યા છે એ મકાન એવું બનાવવામાં આવે આધુનિક રીતે ડબ રીતે અને એમાં ત્યાં ઘણી બધી આધુનિક ત્યાં મૂકવામાં આવે એનાથી સરદાર સાહેબના મકાનમાં જે આવે છે એ લોકોને સારી રીતે જોવાનું મળે બીજું કે જે ફેરિયાઓ છે એમની માટે જે દલારી પર જે વેચી રહ્યા છે એમની માટે સરકારી પ્લોટમાં એમને સારી રીતે ત્યાં આગળ પોતે ધંધા કરી શકે રોજગારી મેળવી શકે એ માટેનું બનાવવા માટેની એક મારી રજૂઆત હતી મારી સાથે ધારાસભ્ય છે પણ ઘણી બધી રજૂઆતો કરેલી છે એ પણ આપણને જે રસ્તાઓ તૂટી ગયા છે જ્યાં ગટર બનાવવામાં આવી છે ઘણા બધા રસ્તાઓ તૂટી ગયા છે રસ્તાઓની રિસફલિંગ જલ્દીમાં જલ્દી ચોમાસા પહેલા થાય એ માટેની રજૂઆત કરવામાં આવી છે બીજું કે એક આણંદ મહાનગરપાલિકા થયું છે ઐતિહાસિક જગ્યાઓ પર સારામાં સારું ડેવલપમેન્ટ થાય એની પણ રજા રજૂઆતો કરવામાં આવી છે કે જે તળાવ છે એ તળાવમાં જેવું અમદાવાદમાં તળાવ ડેવલપમેન્ટ થયેલું છે એ રીતનું અહીંયા ગોયા તળાવ પણ ખૂબ સારી રીતે બની શકે ત્યાં આગળ આપણે જે પ્રવાસીઓ આવે છે એ લોકોને પણ સારામાં સારું ત્યાં આગળ ડેવલપમેન્ટથી ત્યાં આગળ આવે ઓક્સિજન પાર્ક બનાવવા માટેની પણ રજૂઆત કરવામાં આવે છે ઘણી બધી રજૂઆતો ત્યાં કરવામાં આવી છે સરદાર પાટીલ સાહેબનું જે નિવાસસ્થાન છે ઐતિહાસિક સ્થળ તરીકે જે બને અને ઐતિહાસિક રહે સરદાર સાહેબ આટલું માટે આપણા માટે આટલું બધું કામ કરીને ગયા છે અને જ્યારે મોદી સાહેબે અહીંયા બનાવ્યું છે સરદાર સાહેબની જે મૂર્તિ બનાવી છે અને ઐતિહાસિક મૂર્તિ બનાવી છે એમની તો એ રીતનું પણ આપણું અહીંયા ડેવલપમેન્ટ થાય આવા ઘણા બધા પ્રશ્નોની રજૂઆત કરી છે મ્યુનિસિપલ કમિશનરજી બાપણાજીએ પોઝિટિવલી લીધા છે અને આનંદ આવતા વર્ષોમાં મહાનગરપાલિકા તરીકે ખૂબ સારું ડેવલપમેન્ટ થશે એવી આપી છે યોગેશભાઈએ પણ ખૂબ સારા પ્રશ્નો ઉઠાવ્યા છે એ પ્રશ્નોની માટે પણ એમને પોઝિટિવ બધી જ રીતે ડેવલપમેન્ટ થઈ શકે એ રીતનું કહ્યું છે મેં એક બીજું કહ્યું છે કે જે તુલસી ઘરનાળું છે તે પછી જે રસ્તો છે જે ત્યાં સિંચાઈની આવેલી છે કેનાલ આવેલી છે કેનાલ ઉપર એક રસ્તો બને ને સીધે સીધું અહીંયા જવું હોય હાઈવે સુધી જાય ટ્રાફિકની સમસ્યા છે અત્યારે હાઈવે બની રહ્યો છે એ પણ એમને પોઝિટિવલી લીધું છે આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જયારે આનંદ મહાનગરપાલિકા બની રહ્યું છે ત્યારે એમને કહ્યું છે કે ફંડની કોઈ તમે ચિંતા કરશો નહીં આનંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી આપણા શ્રી ત્યાં આગળ જે ફંડની ડિમાન્ડ કરશે ડેવલપમેન્ટ માટે વિકાસ માટે અને જે જરૂરિયાત છે અહીંના સ્થાનિકોને એની જરૂરિયાત પૂર્ણ થશે એવી એમની બોયધરી પણ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે આ તબક્કે એટલું કહીશ કે મહાનગરપાલિકા ખૂબ વિકાસના પંથો સાથે અને આપણને સૌને એ મહાનગરપાલિકાનું ડેવલપમેન્ટ આવતા એકાદ બે વર્ષમાં દેખાશે એ રીતનું મહાનગરપાલિકા બની રહ્યું છે